કેસરિયા નોરતા બે હજાર પચીસનું ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ ભવ્ય રીતે યોજાઈ હતી નવરાત્રિ પહેલાં યોજાયેલા આ પ્રી સેલિબ્રેશનમાં બસો કરતાં વધારે ઇન્ફ્લુએન્ઝર સેલિબ્રિટીઝ અને એચએનઆઈની પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ પરંપરાગત ગરબા રાસમાં ઝૂમી ઉઠ્યા હતા આ સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે મહાવીર ઇવેન્ટ્સ એન્ડ સાઉન્ડના સુજલ શાહ અને બજરંગ એન્ટરપ્રાઇઝના મંથન પટેલ સંદીપ પટેલ કૃષ્ણ ઇવેન્ટ કડીના સંયુક્ત પ્રયાસોથી કેસરિયા નોરતાનું આયોજન કરવામાં આવ્યું હતું દસ દિવસ સુધી ચાલનારા ભવ્ય મહોત્સવમાં દરરોજ જાણીતા કલાકારો પોતાની રજૂઆતો દ્વારા મહેમાનોને ગરબે રમાડશે તો પાર્થિવ પટેલ પારેખ ખુશ્બુ અસોદિયા જૈમિની લિંબાજીયા મયુરી સોની નેહા સુથાર પ્રીતિ પટેલ ધારતી સોલંકી અને દિવ્યા ઠાકોર જેવા કલાકારો પોતાના સુરથી સાંસ્કૃતિક નવરાત્રીને વધુ યાદગાર બનાવી દેશે આ સમગ્ર કાર્યક્રમ ચાંદખેડા અમદાવાદ સ્થિત પાલીબા

સિદ્ધાર્થ છે પ્રીતિ પટેલ છે નામાંકિત ઘણા બધા કલાકારો છે એમ કે ખુશબુ આશોડિયા એમ કરીને ઘણા બધા દસે દસ આર્ટિસ્ટ આપણે અલગ રીતે રાખેલા છે એકાઓને નવું આપવામાં અમે ગિફ્ટ આપી રહ્યા છીએ દસે દસ દિવસ દરેક અલગ અલગ ગિફ્ટો આપી રહ્યા છે અને ખેલૈયાઓને રમવા માટે લેડીઝ નો વર્ગ અમે અલગ રાખ્યો છે અને જેન્ટ્સ વર્ગ અમે અલગ રાખેલ છે પ્રાઇસનો રેટ અમે બુકમાં શો અને સોમેટની અંદર લાઈવ આપેલું છે નોમિનલ નો રેટ અમે રાખેલ છે

તો અમે લોકો ખરેખર નવરાત્રી માટે બહુ જ ઉત્સાહી હોઈએ છીએ નવરાત્રિમાં જોવા જઈએ તો આપણું આપણા ગરબા ટ્રેડિશનલ આપણો પહેરવેશ અમારી ઈચ્છા છે કે આપણે આ જ સંસ્કૃતિને આપણે આગળ લઈ જઈએ અને ખેલૈયાઓને પણ વિનંતી છે કે આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ અને ફૂલ ટ્રેડિશનલ ડ્રેસ સાથે આપણે ગરબા રમવા માટે કેસરિયામાં પધારીએ

અને અમે કેસરિયા નોટાની અંદર અમે ત્રણે ભાઈઓ ભેગા થઈને આ ભાગે આ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ તમે લાસ્ટ અમે છેલ્લા 6 વર્ષથી આ ઇવેન્ટો કરી રહ્યા છીએ પણ આ કેસરિયા નોટા અમારું આ ફર્સ્ટ વખતનું આયોજન છે ગઈ ફેર કરતા આ વખતની અમે કઈક વિશેષ જ લાયા છીએ થીમ જેનું કેસરિયા આપણે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ આપણે બંને કમ્બાઈન છે મંડલી અને ગરબાન બંને કમ્બાઈનમાં રાખે